નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારા બધાનું આપણી ચેનલ GUJRAT TEACHમાં. વાત કરીએ આજે આંગણવાડી અને તેડાગરના પગારમાં હાઈકોર્ટ ગુજરાત દ્વારા એક અગત્યનો ચુકાદો કરવામાં આવ્યો છે કે જેમાં આંગણવાડીના જે વર્કર અને હેલ્પરને સારો પગાર આપવામાં આવશે. તો વાત કરીએ આંગણવાડી વર્કરને રૂપિયા ચોવીસ હજાર આઠસો, હેલ્પરને વીસ હજાર ત્રણસો વેતન ચૂકવો. કોર્ટ આંગણવાડી વર્કર હેલ્પરના લઘુત્તમ વેતનમાં વધારો કરવા હાઈકોર્ટનો આદેશ. અરજદાર તરીકે ન જોડાયા હોય તેમને પણ મળવાપાત્ર લાભ મળશે. વાત કરીએ એની ઊંડાણપૂર્વક તો રાજ્યભરની તમામ આંગણવાડીના વર્કર અને હેલ્પરના લઘુત્તમ વેતનમાં વધારો કરવા હાઈકોર્ટ મહત્વનો ચુકાદો જાહેર કર્યો છે. કોર્ટે સરકારને એપ્રિલ બે હજાર પચીસથી એરિયર્સના લાભો છ મહિનાથી અંદર ચૂકવી દેવા આદેશ કર્યો છે, જેમાં આંગણવાડી વર્કરને ચોવીસ હજાર આઠસો અને હેલ્પરને લઘુત્તમ વેતન સહિત વીસ હજાર ત્રણસોનું વેતન ચૂકવવાનું કહ્યું છે. જે વર્કર આ અરજીમાં અરજદાર તરીકે નથી જોડાયા તેમને પણ કોર્ટના આદેશ મુજબના લાભો મળવાપાત્ર રહેશે. જસ્ટિસ એ એસ સુપૈયાની ખંડપીઠે હાઈકોર્ટના સિંગલ જજ નિખિલ કરેલ દ્વારા પગાર વધારા માટે કરેલા પ્રયાસોની પ્રશંસા કરી હતી અને એવું અવલોકન કર્યું હતું કે સિંગલ જજના પ્રયાસોને લીધે આંગણવાડીના કાર્યકરોમાં પગાર વધારો અમે કરી શક્યા છીએ. હાઈકોર્ટના આદેશથી હજારો આંગણવાડીના વર્કરના પગારમાં વધારો કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારે આંગણવાડીના કાર્યકરોના પગાર વધારા સામે હાઈકોર્ટમાં અપીલ કરી હતી. રાજ્ય સરકારની અપીલનો નિકાલ કર્યો હતો અને આંગણવાડીના વર્કર અને હેલ્પરની રજૂઆતોને આધારે આંગણવાડી હેલ્પરો દ્વારા રજૂઆત કરાઈ હતી કે આંગણવાડીના વર્કર અને હેલ્પર રાઇટ ટુ એજ્યુકેશન અને નેશનલ ફૂડ સિક્યોરિટી એક્ટ હેઠળ મહત્વની ભૂમિકા ભજવી રહ્યા છે, તેમ છતાં સરકાર તેમની સાથે ઓરમાયું વર્તન કરી રહી છે. અન્ય નિયમિત સરકારી કર્મચારીઓની જેમ તેમને કોઈ સમાન વેતન આપવામાં આવતું નથી. જોકે હાઈકોર્ટ ખંડપીઠે તેમને કાયમી કરવાના હુકમને રદબાતલ ઠેરવ્યો છે, પરંતુ તેમના બાકી એરિયર્સ ચૂકવી દેવા આદેશ કર્યો છે. આમ આવા ને આવા ઓનલાઈનની માહિતી મેળવવા માટે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આ વિડીયોને બને એટલો શેર કરજો. વધુમાં વાત કરીએ તો આંગણવાડી તેડાગરમાં હાલ ફોર્મ ભરવાના ચાલુ જ છે. તમે પણ તમારું જે નજીકનું ઓનલાઈન સેન્ટર હોય ત્યાં જઈને ફોર્મ ભરાવી શકો છો. જે રીતે ઓનલાઈન ડોક્યુમેન્ટ વેરિફિકેશન, જે કંઈક ડોક્યુમેન્ટની જરૂર હોય તે જમા કરાવી તમારું ફોર્મ અને તમારી ઉમેદવારી નોંધાવી શકો છો.